આવું એને ચાર થી ત્રણ થી ચાર વાર કરેલું છે.
હમ.
તો હવે હવે હું એને ઘરે જ આવું છું ઓલીના, અને એને પતાવીને હું હું દવા પી જવાનો છું.
હમ. તું એને ઘરે જઈને શું કરી?
હું એને માર નાખી, બસ, બીજું મારે કાંઈ નથી જોતું.
શું કરવા પણ?
એ મને મારતો.
સુરતના પાછોદરામાં હત્યા કેસને લઈ અત્યારે એક ઓડિયો સામે આવ્યો છે. આ ઓડિયોમાં ફેનીલ તેના મિત્રો સાથે વાત કરતો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ઉષ્માના હત્યાના દિવસે જ આ ઓડિયો વાતચીત થઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ વિડીયોમાં આ પોતે ફેનીલ જે છે તે ઉષ્માની હત્યા કરી પોતે ઝેર ખાય અને આત્મહત્યા કરશે તેવું કહેતા સાંભળવા મળી રહ્યું છે. આખી વાતચીત દરમિયાન ફેનિલનો મિત્ર જે છે તેને સમજાવવાના પ્રયત્ન પણ કરી રહ્યો છે, પરંતુ ફેનીલ સમજવા માટે તૈયાર જ ન હતો. આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ઓડિયો અત્યારે સામે આવી રહ્યો છે.
એ ગળું
પેલા જેવું મારી ઓલી ગર્લફ્રેન્ડ હતી ને, એના ઘરે ખબર પડી ગઈ હતી.
હા. હા.
તો ત્યારે માથાકૂટ થઈ હતી. તો પછી બીજી વાર એને મારો આઈડી પાસવર્ડ એની પાસે હતો, તો એણે મને એ રીતે મેસેજ કરીને મને હલવાડ્યો.
હમ.
તો એણે મારા ઘરે આવીને મને કે Phenyl Goyani તું? મેં કીધું હા. તો એમ કરીને એક લાફો માર્યો મને.
હા.
જેવો લાફો માર્યો ને એવો મેં બે ને માર્યા.
હમ. હમ.
તો એ આવ્યા હતા કંઈક પાંચ છ જણા. હું જ્યાં બહાર જાઉં ને ત્યાં વાંહેથી મને મારવાની ટ્રાય કરે છે.
હમ. હમ. હમ.
એકવાર મોટા વરાછા બેઠો હતો તો ત્યાંથી મને મારવા આવ્યો.
હમ. હમ.
દોસ્તાર હારે હતો ને, તો મને તો હવે એના પપ્પા નથી, એના કાકા છે.
એને આવે છે કોણ મારવા? એન પપ્પા કે એન ભાઈઓ? તો
એના કાકા, એના ફુવા અને એના મામા, ત્રણ છે આ.
હા.
તો મને વાહેથી મારવા આવ્યા. ઈ ઈ ઈ નથી આવતા, બીજાને મોકલે છે. આવું એને ચાર થી ત્રણ થી ચાર વાર કરેલું છે.
હમ.
તો હવે હવે હું એને ઘરે જ આવું છું ઓલીના, અને એને પતાવીને હું હું દવા પી જવાનો છું.
હમ. તું એને ઘરે જઈને શું કરી?
હું એને માર નાખી, બસ, બીજું મારે કાંઈ નથી જોતું.
શું કરવા પણ?
એ મને મારતો, મારી વાંહે પડી ગયા છે ઈ.
પણ એને તારું શું કરી મને એમ કે છોકરી.
એને એને એમ નહીં, એક વસ્તુ છે. હવે જો હું કઈ એની પાસે નથી ગયો, રેડી? એ મારી પાસે સામેથી આવે છે.
હા. હા.
પછી એની માથે ભીં પડી તો એને નામ નાખી દીધું મારું, અને મારો આઈડી પાસવર્ડ એની પાસે.
હા.